થરાદના સીધોતરા ગામે છેલ્લા દોઢ વર્ષથી શિક્ષિકા ગેરહાજર રહેતા બાળકોનું ભવિષ્ય અંધકારમય. શિક્ષિકા વિદેશ ગઈ હોવાનું આવ્યું સામે.
બનાસકાંઠામાં સતત ગેરહાજર રહેતા શિક્ષકોનો ઘટસ્ફોટ બહાર આવ્યા બાદ અનેક ગેરહાજર શિક્ષકોની કુંડળી પણ બહાર આવી છે. થરાદના સિધોતરા ગામે પણ દોઢ વર્ષથી ઉષાબેન પટેલ નામક શિક્ષિકા ગેરહાજર છે. પ્રથમ ત્રણ માસની મેડિકલ રજા મંજૂર કરાવીને વિદેશ ગયેલ મેડમ હજુ સુધી પરત ફર્યા નથી. પરિણામે બાળકોનું ભવિષ્ય અંધકારમય બન્યું હતું. આચાર્ય અને ગામ લોકોએ શિક્ષણ વિભાગને અનેકવાર રજૂઆત કરી હતી, પરિણામ શૂન્ય જ રહ્યું છે. છેવટે શાળામાં શિક્ષણની જ્યોત ઝળહળતી રહે અને બાળકોનું ભવિષ્ય ન બગડે એ માટે સ્થાનિકોએ ફાળો એકત્ર કરી પ્રવાસી શિક્ષકની વ્યવસ્થા કરી છે. હાલ પણ મહેકમને લઈને શિક્ષકની ઘટ છે. શિક્ષિકા વિદેશ જતા એક વર્ષથી રાહ જોઈને થાકેલા વાલીઓમાં આક્રોશ છે. વાલીઓ માંગ કરી રહ્યા છે કે સરકાર અને શિક્ષણ વિભાગે જે કરવું હોય તે કરે, અમને શિક્ષક આપો જેથી અમારા બાળકો ભણી શકે. વિદેશથી શિક્ષિકા પરત આવે યા અન્ય કોઈ બીજો શિક્ષક મૂકો, બસ અમને તો અમારી શાળામાં શિક્ષણની જ્યોત ઝળહળતી રહે એમાં જ રસ છે.
અમારા ગામ સિધોતરામાં છેલ્લા એક વર્ષથી ઉષાબેન ફરજ બધા શિક્ષકો તરીકે ફરજ બજાવતા હતા. તે એક વર્ષથી ઉપર હાજર નથી ને તે વિદેશ પ્રવાસ ગયેલા છે અને તેના બદલામાં અમારા ગામ લોકોએ ભેગા મળીને બે શિક્ષક પ્રવાસી રાખેલા છે. આ અમે ક્યાં સુધી ચલાવશું? અમારા બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે, તેના માટે કોઈ કાર્યવાહી અથવા પગલાં લેવા.
અમારી શાળામાં ઉષાબેન એક વર્ષથી ઉપર હાજર નથી, તો અમારા બાળકોનું ભણતર બગડે છે. વારંવાર ઉપર લેવલે જાણ કરવામાં આવે છે, છતાં કોઈ એનો પ્રશ્ન નિકાલ નથી. તો એના માટે તમે કાર્ય પગલાં ધરવા હાજર.
અ, અત્રેની સિધોતરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શ્રીમતી ઉષાબેન કે જેઓ અ, પહેલાં ત્રણ મહિના પોતે મેડિકલ લીવ ઉપર હતા અને એનઓસી થ્રુ જિલ્લા પંચાયતની મંજૂરીથી જેઓ વિદેશ ગયેલ હતા, પણ કોઈ કારણોસર એ વિદેશથી પરત ફરેલ નથી અને ત્રણ મહિના પછીની એમની કપાત પગારી રજા ચાલે છે.